તેર તારીખે ડેમો કરાવેલો આજે દસ દિવસ થયા પેલા ડુંગળી પછી ભીડ આવે ને એ હતી બરોબર ડેમો એ આપ્યા પછી નો એ બધો પ્રશ્ન પશુઓ સુકા પછી ડુંગળી થોડી વિકાસ જો લીલું સાવું એમ છે ડેમો આપ્યા પછી તમને ડુંગળી ગ્રોથ માં આવી ગઈ એકદમ લીલી સમ થઈ ગઈ જે ઉતરવાનો પ્રોબ્લેમ હતો એ પણ નથી ડોસ ગળવાનો પ્રોબ્લેમ હતો એ પણ નથી તમે લાઈવ વિડીયો માં ખેડૂત મિત્રો જોઈ શકો છો

એક વિકેટ ડોટ હોઈએ મે પાણી સાથે બવરાઓ આદર સાથે મિક્સ કરીને આપી શકો છો આભાર